નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. કોંગ્રેસના ઉમેદવાર શ્રી અમિત ચાવડાને સોજિત્રા તાલુકામાં જનતાનું પ્રચંડ જન સમર્થન, પલોલ ગામથી ચૂંટણી પ્રચાર શરૂ. આણંદ લોકસભા વિસ્તારમાં આજે સોજિત્રા તાલુકાના પલોલ ગામમાં જય મામા સિભા મહારાજ મંદિરે દર્શન કરી સૌની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. આણંદ લોકસભાના ઉમેદવાર શ્રી અમિતભાઈ ચાવડાનો સોજિત્રા તાલુકામાં પલોલ ગામ વરઘોડા સાથે સ્વાગત કરાયું હતું. ગામમાં સભા રાખવામાં આવી. ત્યારબાદ રૂણાજ, ડાલી, દેવાતજ, ગાડા, બલિંટા, મગરોલ, મેઘલપુર, લીંબાળી, ડભોઈ, બાટવા, ભડકદ, દેવાતજ, ઋણ, પેટલી, ત્રંબોવડ ગામોમાં સભામાં ગામ લોકોએ સ્વયંભૂ ઉમટીને ઢોલ, નગારા, દારૂખાનું ફોડીને ઉમળકાભેર નાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તમામ ગામમાં સૌ ગ્રામજનો અમિત ચાવડાના સમર્થનમાં ઉમટી પડ્યા હતા અને જંગી મતોથી વિજય બનાવીએ તેવું આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે સોજિત્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપેશસિંહ મહિડા, યોગેશભાઈ પટેલ, ઇદ્રીશભાઈ પલોલ, બળદેવભાઈ રૂણજ, ચંદ્રકાંતભાઈ, હસમુખભાઈ દેવાતજ, ધનજીભાઈ, સતીશભાઈ બલેન્ટા, અશ્વિનભાઈ મગરોલ, અરવિંદભાઈ બિલાલ લીબાલી, મોહબ્બતસિંહ, સુનિલભાઈ પટેલ ગાડા, મનુભાઈ સોલંકી કાસોર, કાંતિભાઈ ડભોઈ, વિજયભાઈ, ઘનશ્યામસિંહ બાટવા, જયંતિભાઈ ભડકદ, શંભુભાઈ, રાજેન્દ્રભાઈ પટેલ પેટલી, પુરુષોત્તમભાઈ ઋણ, બંસીભાઈ ત્રંભોવડ, જયંતિભાઈ, જીગાભાઈ વગેરે નવયુવાનો, આગેવાનો, વડીલો, બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા.